નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર તાલુકાના નાલેજ ઓલિયાંબા અને મોટી અમરોલ ગામ પાસે બ્રિજની કામગીરીનું ખાતમુહૂર્ત લોકસભાના સાંસદ અને ધારાસભ્યોની વિશેષ ઉપસ્થિતિમાં થયું હતું. છોટાઉદેપુર તાલુકાના નાલેજ ઓલિયાબા અને મોટી અમરોલ ગામે ત્રણ જેટલા બ્રિજોની મંજૂરી મળી છે. આ વિસ્તારના લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈને સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને જયંતિભાઈ રાઠવા દ્વારા રાજ્ય સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી. એ રજૂઆતને પગલે હવે નાલેજ ગામ પાસે બ્રિજની કામગીરી અને ઓલિયાંબા ગામ પાસે મુંડેણ કોતર ઉપર બ્રિજની કામગીરી તેમજ મોટી અમરોલ ગામ પાસે અંદાજિત 11 કરોડ રૂપિયાના ખર્ચે આ બ્રિજની કામગીરી થનાર છે, જેનું ખાતમુહૂર્ત છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્યોની ઉપસ્થિતિમાં થયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ ત્રણ જેટલા ગામોમાં બ્રિજ બનવાને પરિણામે છોટાઉદેપુર, કવાંટ અને પાવી જેતપુર તાલુકાના રહીશોને ખૂબ ફાયદો થશે, જેને લઈને આ કાર્યક્રમ થકી લોકોએ પણ ખુશી વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, છોટાઉદેપુર એપીએમસી ચેરમેન મુકેશભાઈ પટેલ, તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કાળુ નાયકા, જિલ્લા પંચાયત સદસ્ય અરવિંદ રાઠવા સહિત સરપંચો અને તાલુકા પંચાયતના સદસ્યો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા.
આજે પાવીજેતપુર તાલુકાના રતનપુરથી છોટાઉદેપુર તાલુકાના નાલેજ પીપલેજ સુધી, એટલે કે છોટાઉદેપુર કવાંટને જોડતા આ રસ્તો પ્રધાનમંત્રી ગ્રામીણ સડકમાં મંજૂર થયેલો હતો અને તેમાં ત્રણ જેટલા કોઝવે નાળા આવતા હતા. એને વર્ષોથી આ વિસ્તારના લોકોની માંગ હતી અને એ માંગણી પ્રમાણે આ ત્રણેય નાળાઓ આજે છોટાઉદેપુરના લોકપ્રિય સાંસદ આદરણીય જશુભાઈ રાઠવા સાહેબના હસ્તે એનું ખાતમુહૂર્ત થયું છે અને એમાં પાવીજેતપુરના ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા સાહેબે પણ હાજરી આપી છે. અને એમાં રતનપુરથી શરૂ થયેલો આ રોડ ઉપર મોટી અમરોલ પાસે 3 કરોડ ને 85 લાખ જેટલી માતબર રકમ બ્રિજ બનાવવા માટે આદરણીય સાંસદ અને પાવીજેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા સાહેબના પ્રયત્નોથી એ મંજૂર થયેલી રકમનું આજે અહીંયા ખાતમુહૂર્ત થયું. અને ઓલિયા આંબા ગામે મુંડેન કોતર અને નાલેજ ગામ પાસે આનું બ્રિજ બનવાના આ ત્રણ કામોના લગભગ 11 કરોડના ખર્ચે આ ત્રણેય બ્રિજોનું ખાતમુહૂર્ત આદરણીય સાંસદ સાહેબના હાજરીમાં થયું. એમાં ખૂબ મોટી સંખ્યામાં આસપાસના ગ્રામજનોએ હાજરી આપી છે, એટલે આજે આ વિસ્તાર માટે એક આનંદનો પ્રસંગ કહેવાય.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.